આ પ્રકારની ક્લિનિકલ ટ્રાયલ ચાલે અને બે હજાર સત્તરમાં કેન્દ્રની નેશનલ એપેક્સ કમિટી ફોર થેરાપી એન્ડ રિસર્ચ આ હોસ્પિટલને એવું કહે કે તમે આ થેરાપી વગર મંજૂરીએ કરો છો વગર મંજૂરીએ આ પ્રકારની

કે જેમનું કિડની ટ્રાન્સપ્લાન્ટ ફેલ થઈ ગયું અને એકસો ને દસ જેટલા પેશન્ટો એવા હતા કે જેમને એવા કોમ્પ્લિકેશન ઉભા થયા જેથી કરીને કિડની ન આ આખે આખો ડેટા કે કેગના રિપોર્ટમાં આવેલો ડેટા છે અને આ પ્રકારની ગંભીર ઘટના નવ્વાણું બે હાજર સત્તર સુધી બની વગર મંજૂરી આટલા બધા લોકો આ પ્રકારના અખતરા કરવામાં આવ્યા જીવ ગુમાવ્યા છતાં પણ કે આરોગ્ય ખાતું ઊંઘી રહ્યું હોય સુઈ રહ્યું હોય એવી પરિસ્થિતિ છે નોટા એટલે કે નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ઓર્ગન અને ટીશ્યુ પ્લાન્ટ

બાવન પેશન્ટ ઉપર કરી દીધા સાતસો એકતાલીસે જીવ ગુમાવ્યા તે દિશામાં પંદર દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ કરાવો એક્શન ટેકન રિપોર્ટ એનો મતલબ એ થાય છે કે આ મંજૂરી વગરના જે પણ ફ્રાયલો થયા છે નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે મને એવું લાગે છે કે આ એક ગુનાહિત બેદરકારી છે ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગે સફાળા કરવામાં આવેલા ક્લિનિકલ સ્ટેમ સેલ થેરાપીના નામે સાતસો એકતાલીસ લોકોએ જીવ ગુમાવ્યા છે તે હકીકત આ કેમ્પના રિપોર્ટમાં બહાર આવે છે અને સરકારના કેન્દ્ર સરકારના નોટાના Director.